વડિયા શહેરના સુરગપરા વિસ્તારના ભવાની ચોકમાં છેલ્લા 3 દિવસથી પાણીનું વિતરણ બંધ થતાં મહિલાઓએ ભારે રોષ ઠાલવ્યો છે. દિવાળીની સાફ સફાઈની મોસમમાં પાણી કાપતી બહેનો રણચંડી બની છે અને ગટર સફાઈ અને રખડતા ઢોરના પ્રશ્નો પણ ઉઠાવ્યા હતા. લોકોનું કહેવું છે કે રાધિકા ગણાત્રાના ઘરના આસપાસ જ તકલીફો વધુ છે. મહિલાઓએ ચેતવણી આપી છે કે વિકાસના વાયદા ફોલી રહી તો આગામી ચૂંટણીમાં વિસાવદર મોડેલ અપનાવશે. સરપંચે જણાવ્યું કે લાઇન રિપેરિંગ ચાલતું હોવાથી વિતરણ બંધ હતું. હવે પાણી ફરીથી નિયમિત મળતું થયું છે. તેમણે ઉમેર્યું કે ઉનાળામાં એક દિવસ પણ પાણી બંધ ન થયું હતું.
અમારા ઘર આગળ મોરભાઈ ચોકમાં ગટર કેવી છે એ તો તમે જુઓ કે આવડું મોટું ગામ, ધારાસભ્યનું ગામ, આવું ગામ ન હોય. જરાક તો વિચાર કરો કે આવા ગામમાં, આ ગામમાં રહેવું કેમ? ગટરના પાણી એમનેમ જાય છે, ગટર કોઈ સાફ કરવા નથી આવતું.
પાણીનો પ્રશ્ન એટલો.
પાણીનો પ્રશ્ન એટલો, આજ 5-5, 8-8 દિવસથી પાણી નથી આવ્યું. પછી વિસાવદરવાળી જે કરવી પડશે, બીજું શું થાય?
ચાલો બેન.
હાલો.
મુદ્દો છે બેન.
પાછળની શેરીની અંદર કેટલા 3 મહિનાથી આ પાણીની પ્રશ્ન છે. અમે કેટલી વાર કીધું છે, ખોલવા વાળો પૂરી 20 મિનિટ ખોલે છે, અડધી કલાક પાણી, અને પાછળની શેરીમાં પાણી એમનેમ જાતું હોય છે. તો અમને પાણીનો છે ને પેલા નિકાલ ગમે એ કરે પ્રશ્ન કે પાણી અમને છે ને 6 દિવસથી નથી આવ્યું તો કલાક કલાક આવે. દિવાળીનો ટાઈમ છે અને પાણી ન આવે તો અમારે શું કરવું?
શું કહેશો બેનો તમે?
કચરાવાળો આવે છે તો કચરો લઈને નીકળીએ તો ડેલીથી પોતા વાર લાગે, તો એને થોડીક વાર રૂકવું જોઈએ ને, તો એ રૂકતો નથી ને દોડીએ ત્યાં વયો જાય છે. તો કરવું શું એના માટે? કોઈ માણસ અપંગ હોય તો દોડતા દોડતા વાર પહોંચે તો વાર કેટલી વાર લાગે?
ઈ છે કઈ કામ કરતા હોય એટલે તમે આવો તો વાર લાગે, એટલી વારમાં વયો જાય કચરા.
હા, ઊભો ન રહે ને વયો જાય.
સ્વચ્છતા અભિયાનને તો તમે લાભ નથી લઈ શકતા.
અને શેરીમાં 25, 30, 30 ગાયો હોય તો એને રોજ માટે એક એક તગારું ભરીને છાણ.
આજરોજ જે ભવાની ચોક વિસ્તાર, ખેતાણી રોડ, ત્યાં 2-3 દિવસથી જે પાણી બંધ હતું તે રિપેરિંગના કામની હિસાબેથી બંધ હતું. બાકી વડિયાની અંદર બધું પાણી ચાલુ જ હતું. જે રિપેરિંગની હિસાબે આ 3-4 દિવસથી પાણી નહોતું આવ્યું, એટલે હવે રાબેતા મુજબ પાણી ચાલુ થઈ ગયું છે.
મુદ્દો છે બેન.
આજે 8 દિવસ થયા વડિયાની અંદર પાણી નથી આવ્યું. અત્યારે અમારા વિસ્તારમાં ભવાની ચોક અને સુરગપરા વિસ્તારમાં 8 દિવસથી પાણીનો પ્રશ્ન છે ભાઈ.
વડિયાની અંદર નહીં, અમારા વિસ્તાર.
અને પાણી 8 દિવસથી આવ્યું નથી. પાણી વિના અમારે કરવું શું? અને સરપંચ સાહેબના ઘરની બાજુ 24 કલાક પાણી આવે છે, ત્યાં બધી સગવડ છે, ગટરોમાં પાણી વયા જાય છે. અને અમારે 8-8 દિવસ ઘરમાં ટાંકામાં પાણી નથી, પીવાના પાણીનો પ્રશ્ન છે, વેચાતું પાણી પણ વડિયામાં મળતું નથી. તો અમારે પાણીના પ્રશ્નનું કરવું શું અમારે? એ બાબતે પંચાયતને ગામમાં જરાય પણ અમને સાથ સહકાર આપે એવી વિનંતી.